નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને યાદ હશે, એક મહિનાની ઉપર કદાચ બે પાંચ દિવસ થયા છે, rajkot Trp game zone અગ્નિકાંડ. આ અગ્નિકાંડે ગુજરાત અને દેશને હચમચાવી દીધો હતો. આ અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા. પીડિત પરિવારો ન્યાય માટે આમ તેમ ભટકી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અગ્નિકાંડની પાછળ જે જવાબદાર અધિકારીઓ હતા તેવા અનેક અધિકારીઓની ધરપકડ થઈ, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એન્ટી કરપ્શન બ્યુરોએ પણ તપાસ કરી. હવે આપને જણાવી દઈશ કે મહાનગરપાલિકાના એક ટીપીઓ પાસે કેટલી મિલકત હોઈ શકે. જી હા, રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ અને TRP game zone અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાની ઓફિસને જે સીલ મારવામાં આવી હતી તે સીલ ખોલી સર્ચ કરવામાં આવતા પાંચ કરોડની રકમ તેમજ કરોડોની કિંમતનું સોનું મળી આવ્યું છે. રાજકોટ એસીબી પોલીસમાં સાગઠિયા વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં તેની સામે કાયદેસરની આવકના પ્રમાણમાં દસ કરોડ પંચાવન લાખ સાડત્રીસ હજાર ત્રણસો પંચાવનની વધુ સંપત્તિ વસાવેલ હોવાનું સામે આવ્યું છે, જે તેની આવકના પ્રમાણમાં ચારસો દસ ટકાથી વધુ અપ્રમાણસર છે. ત્યારે વધુ એક રોકડ રકમ અને સોનું મળી આવતા એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે. એક ટીપીઓ, ટાઉન પ્લાનિંગ ઓફિસર, જેની ઓફિસમાંથી પાંચ કરોડ રોકડા અને કરોડોની કિંમતનું સોનું મળી આવ્યું. રાજકોટ એસીબીમાં મહાનગરપાલિકાના ક્લાસ વન અધિકારી તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયા વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગે એક ફરિયાદ નોંધવામાં આવી હતી. આ દરમિયાન ગઈકાલ રાતથી રાજકોટ એસીબી દ્વારા રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલ ટ્વિન સ્ટાર ઓફિસમાં સીલ ખોલી સર્ચ કરવામાં આવ્યું હતું, એટલે કે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. અને આ સર્ચ ઓપરેશન દરમિયાન પાંચ કરોડની રોકડ રકમ તેમજ કરોડોની કિંમતનું સોનું મળી આવ્યું. અલગ અલગ બોક્સમાં રાખવામાં આવ્યું હતું. એસીબી દ્વારા ઓફિસ ખાતેથી ત્રણ જેટલા બોક્સમાં રૂપિયા, સોનું અને એક મોટી તિજોરી, સોનાના દાગીના, પ્રિન્ટર સહિત અનેક દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે. ત્યારે સાગઠિયાની તપાસમાં શું નવા ખુલાસા થશે તે હવે જોવાનું મહત્વનું રહેશે. મતલબ સાફ છે કે એક પંચોતેર હજારનો પગારદાર રાજકોટ મહાનગરપાલિકાનો તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર, જેની ઓફિસમાંથી પાંચ કરોડની રકમ મળે, કરોડોનું સોનું મળે, મતલબ સાફ છે કે ભ્રષ્ટાચારે કેટલી હદે માઝા મૂકી છે.
આપને જણાવી દઈએ કે સાગઠિયાએ પોતાની કાયદેસરની ફરજ દરમિયાન પોતાના જાહેર સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કર્યો છે. ઈરાદાપૂર્વક ગેરકાયદેસર રીતે પોતે ધનવાન થવા માટે વિવિધ ભ્રષ્ટ રીતે રસમો અપનાવી ભ્રષ્ટાચારથી નાણાં મેળવી તે નાણાંનો ઉપયોગ કરી પોતાના તથા આશ્રિતોના નામે મિલકતમાં રોકાણ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ પણ સામે આવે છે. કાયદેસરની આવક બે કરોડ સત્તાવન લાખ સત્તર હજારના પ્રમાણમાં પોતાના તથા પોતાના પરિવારજનોના નામે કુલ ખર્ચ તેર કરોડની કરેલાનું તપાસ દરમિયાન સામે આવે છે. એટલે કે આવકના પ્રમાણમાં દસ કરોડ પંચાવન લાખ સાડત્રીસ હજારની વધુ સંપત્તિ તેની પાસે છે, જે તેની આવકના પ્રમાણમાં ચારસો દસ ટકાથી વધુ છે, એટલે કે અપ્રમાણસર મિલકત છે. મતલબ સાફ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં જો કામ કરાવવું હોય તો અધિકારીઓને નાણાં દેવા પડે, તે આ વાત ઉપરથી સાબિત થાય છે. આપને જણાવી દઈએ કે ભાજપના રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ પણ ખુલાસો કર્યો હતો કે એક સમયે મેં પણ લાંચ આપી હતી ફાયર ઓફિસરને, પણ હું જેવો રાજ્યસભાનો સાંસદ બન્યો એટલે મેં એને ફોન કર્યો કે હું તો બીજેપીનો સાંસદ છું, એટલે લાંચ પાછી આપી દીધી સિત્તેર હજાર. તમે કોઈને મૂકતા નથી, તમે કોઈને છોડતા નથી, અને તમારા ભ્રષ્ટ અધિકારીઓ તમારી લાંચ લેવાની વૃત્તિએ તો અઠ્યાવીસ લોકોને મોતના મુખમાં ધકેલી દીધા. જો તમે લાંચ ન લીધી હોત અને પ્રમાણિક રીતના કાર્ય કર્યું હોત તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં કદાચ આગ ન લાગી હોત. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્તની વાતો કરતી ભાજપ સરકારને આ જોવાનું છે કે તેના અધિકારીઓ કેટલા ભ્રષ્ટ છે. તમારે નાનો પ્લાન પાસ કરાવવો હોય, તમારે કોઈ નોંધ કરાવવી હોય તો તમારે લાખો રૂપિયાની લાંચ આપવી પડે છે. સાહેબ, આ તો એકમાત્ર સાગઠિયાને ત્યાંથી રોકડ રકમ મળી છે. આવા તો કેટલા અધિકારીઓ હશે જેની એસીબી તપાસ કરે છે. સમય આવ્યા ભેદ ખુલશે, નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થાય તો. જો તપાસનું ફીંડલું વાળી દો તો કોઈને કંઈ ખબર નહીં પડે. પણ જે રીતના ઘટના ઘટી છે, એસીબીએ જે તપાસ કરી છે તે પ્રશંસાને પાત્ર છે. એસીબી હજી વધુ તપાસ કરી રહી છે. એસીબીને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે હજી અનેક અધિકારીઓ છે જેણે અપ્રમાણસર મિલકત અને સંપત્તિ વસાવી છે. હવે એસીબી ધીમે ધીમે તે અધિકારીઓ તરફ આગળ વધી રહી છે. મતલબ સાફ છે કે એક ટાઉન પ્લાનિંગ ઓફિસર જે મહાનગરપાલિકામાં બેઠા હોય તેમની પાસે દસ કરોડથી વધુની મિલકતો મળતી હોય, પાંચ કરોડ રૂપિયા રોકડ એની ઓફિસમાંથી મળે, તેની પાસેથી કરોડોનું સોનું મળે, તેના નામે તેના સગા સંબંધીઓના નામે હોટલ હોય, પેટ્રોલ પંપ હોય, બંગલાઓ હોય, ગાડીઓ હોય. વિચાર તો કરો સાહેબ, કે જે ભ્રષ્ટાચાર છે તે ક્યાં સુધી ફાલ્યો છે. ગુજરાત સરકારનું કહેવું છે કે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થશે, દોષિતો સામે કાર્યવાહી થશે. તે જ આશા રાખીએ કે તપાસ નિષ્પક્ષ થાય અને તે તો જ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતને આપણે જોઈ શકીએ. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.